જેસર તાલુકાના બિલા ગામે ઈદે મિલાદની શાનદાર ઉજવણી કરવામાં આવી. જેસર તાલુકાના બિલા ગામે ઈદે મિલાદુનનું શાનદાર જુલુસ કાઢવામાં આવ્યું. જુલુસમાં હિન્દુ મુસ્લિમના ભાઈચારાની એકતાનું પ્રતીક જોવા મળ્યું. મુસ્લિમ સમાજના લોકોએ ખૂબ જ બહોળી સંખ્યામાં હાજર રહીને શાંતિ અને ભાઈચારાથી ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવી.
આજે ઈદે મિલાદનો જુલુસ નીકળ્યો છે અમારા બિલા ગામમાં. હિન્દુ મુસલમાન બધોય સમાજ આજે આ જુલુસમાં અમે બધા સહભાગી થયા છીએ. અમને ગૌરવ છે કે આવા નવા કાર્યક્રમો થતા રહે ગામમાં અને બધાય સમાજની એકતા જળવાઈ રહી અને બધાય ઉત્સવો હિન્દુના, મુસલમાનના જન્માષ્ટમીથી માંડી અને ઈદે મિલાદથી માંડી.